તામિલનાડુ રાજ્યની અંદરમાં આવેલું શ્રીરંગમ ખાતે શ્રીરંગમ મંદિર જે છે ત્યાં વિષ્ણુ ભગવાન સુતેલા છે અને એના જે ચાર આવા સરસ મજાના પ્રવેશ દ્વારો જે છે, જે આપને કલાત્મક અને એક વિશેષ પ્રકારના જે કલાત્મક પ્રવેશ દ્વારો છે, જે મારા નાના ભાઈ જોરાજી ભાટીએ સરસ મજાનું કેપ્ચરિંગ કરી અને આપણા દર્શકો માટે મોકલાવ્યું છે. જોરાજી ભાટી અને જો સોનલ ભાટી બંને અત્યારે પ્રવાસમાં છે આખા ભારતના, અને આપણને જો આ સોનલ ભાટી છે આપણને આખા પ્રવાસનું આપણને દ્રશ્ય દર્શન કરાવી રહ્યા છે, કારણ કે તેઓ અત્યારે આખા ભારતના પ્રવાસમાં છે. અને આપણા ભાટી ટીવીના દર્શકો માટે ફોટોગ્રાફી જો અલગ અલગ એના જે શ્રીરંગમના જે પ્રવેશ દ્વારો જે છે અલગ અલગ, એ બધા જ આપણને અલગ અલગ જો આપણને મોકલાવ્યા છે અને આપણને સરસ મજાના દર્શન ઘર બેઠા થાય છે. તો આ જો પ્રવેશ દ્વારનું સરસ.